Shri Ram મિત્રો અને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના આજે વાગી ગયા છે અગિયાર વાગી ગયા છે અને સો એ સો ટકા કરવાના મારવાના છે, કારણ કે અગિયાર વાગી ગયા છે. ઉઠવામાં આટલું બધું મોડું ના સારું લાગે. તો ગાઈસ, કંઈ નહીં, અગિયાર વાગી ગયા છે, ફટાફટ નવું રેડી થવું, તૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો ગાઈસ, નહીં ભાઈ નહીં ભાઈ, ધોઈ ભાઈ રેસ્ટ રેડી બેડી થઈ ગયા છે. હવે કંઈ નહીં, આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે અને આ બ્લોગને જરા બી સ્કીપ ના કરતા. તો કંઈ નહીં, હવે ઉઠ્યા છીએ. કેટલા વાગવા આવ્યા? ઓહો, બાર વાગવા આવ્યા, જોઈ લો, બાર વાગવા આવી ગયા છે. હવે કંઈ નહીં, માર બાર તો ના પડ્યો, થોડુંક ઘણું બોલ્યા એ પછી ચાલે, પણ માર ખાવો ના પડે ને. સાચી વાત છે. એટલે હમણાંથી બહુ ડાઉન થતું જાય છે આપણું યુટ્યુબ, તો ભાઈ કંઈક કરો. અને આજકાલ એક નવું ટ્રેન્ડ ચાલે છે પાછો, હું તમને સંભળાવું. આ બાજુની મજા આવે. આજકાલ એક નવું ટ્રેન્ડ ચાલે છે કે માની લો કે આ વિડીયોમાં કે કેશોર કિંગ કે કમેન્ટ નહીં કરે ને કે ત્યાં સુધી હું ખાઈશ નહીં, તો આપણે કરી રાખવું છે. આ વિડીયોમાં કેશોર કિંગ ભાઈ જ્યાં સુધી કમેન્ટ નહીં કરે ને ત્યાં સુધી હું નહીશ નહીં. તો ગાઈસ, આ તો ખાલી મજાકની વાત હતી, આવું સાચું ના હોય. મહેનત કરતા રહો એટલે ઓટોમેટિક ઓટોમેટિક ત્યાં આપોઆપ આવી જશે એસએમએસ. આ બધું મહેનત મહેનતનો પ્રતાપ છે. તો કંઈ નહીં ગાઈસ, વિડીયોમાં બહુ વધારે બોર નહીં કરીએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.